આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
ધરમપુર વિજ્ઞાન કેન્દ્રમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતા 12 કર્મચારીઓ નવી કોન્ટ્રાક્ટ રાખનાર કંપનીએ પોતાના મનસ્વી નિયમો ચલાવી વર્ષોથી કામ કરતા કર્મચારીને 45 વર્ષથી વધુ વયમર્યાદાની નિયમ બતાવી નોકરી ઉપરથી કાઢી મૂકતા છેલ્લા 3 મહિનાથી 12 કર્મચારીઓ નોકરી વિના અને એક અઠવાડિયાના પગાર વિના રજળપાટ કરી રહ્યા છે. સામે દિવાળીએ કર્મચારીની સ્થિતિ દયનીય બની ચૂકી છે. આજે 12 કર્મચારીઓ તેમની સમસ્યા લઈને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સમક્ષ આવતા મૂળ પૂનાની કોન્ટ્રાક્ટ કંપનીના પ્રતિનિધિને બોલાવી સમગ્ર બાબતનો ખુલાસો માંગતા તેમણે કંપની 45 વર્ષથી ઉપરની વયના કોઈપણ કર્મચારીને રાખતી ન હોવાનું જણાવ્યું હતું. જો કે ધારાસભ્યશ્રી તમામ નિયમોની જાણકારી માટે તેમની પાસે જીઆરની કોપી મંગાવી હતી. ત્યારે જીઆરની કોપી મંગાવતા ખબર પડી કે 18 વર્ષથી 60 વર્ષ સુધીના તમામ કર્મચારીઓને કંપનીને રાખવા માટેના નિયમો નક્કી કરવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં પણ આ કોન્ટ્રાક્ટ કંપની 45 વર્ષથી ઉપરના 12 જેટલા કર્મચારીઓને વિજ્ઞાન કેન્દ્રમાં ફરજ ઉપર ન રાખીને છૂટા કરી દેવાતા છેલ્લા 3 માસથી તમામ કર્મચારીઓ ઘરે બેસી જતા તેમના પરિવારને આર્થિક કટોકટીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ કંપનીએ પોતાની મનમાની ચલાવીને 12 જેટલા કર્મચારીઓને દિવાળી ઘર ભેગા કરી દેતા આ પરિવારની દિવાળી બગડી છે. તો કે હાલ તો આ બાબતે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે દરમિયાનગીરી કરી છે અને તમામ લોકોને તેમના નીકળતા વેતનના નાણાં મળે તે માટે અને તેમને ફરજ ઉપર ફરીથી લેવામાં આવે તે માટેની તજવીજ હાથ ધરી છે. સાથે જ મનસ્વી વ્યવહાર કરતી આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તે અંગે પણ સંકલનમાં રજૂઆત કરી ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે અને તમામ કર્મચારીઓને પરત લેવામાં આવે તે માટેની પણ ખાતરી આપી છે.
માલા રાજેશભાઈ હીરાભાઈ, હું સ્થાનિક જ રેમ. જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર એ નેશનલ લેવલનું સાયન્સ સેન્ટર છે, જે આપણે આદિવાસીનું નામનું બનેલું સાયન્સ સેન્ટર ધરમપુરમાં આવેલું છે. અહીંયા અમે વર્ષોથી કામ કરતા છે. આજે મને 22 વર્ષ થયા. હવે મારા બીજા સાથીદાર છે 12 જણા, એમના કોઈને 15 વર્ષ, 20 વર્ષ, 25 કે 30 વર્ષ સુધીની સર્વિસ છે. હવે આટલા વર્ષોમાં અમે સાહેબ સારી રીતે કામગીરી કરી, રાષ્ટ્રીય સંપત્તિનું જતન કર્યું, બધું વ્યવસ્થિત કર્યું. દરેક એજન્સી કે કોન્ટ્રાક્ટ એ 3 વર્ષનું આપવામાં આવે છે અને ચેન્જીસ થયા કરતું છે કે હવે નિયર રિયલ સિક્યુરિટી સર્વિસ થાણે અત્યારે જે ચાર્જમાં આવ્યો છે, એમને અમને બધાને કારણ વગર બધા ગાર્ડને બહાર જૂનાને હટાવી દીધા છે અને નવા 12 મૂકી દીધા છે નોકરી પર. સાહેબ, હવે રિયલ સિક્યુરિટી થાણે એમના રૂલ્સમાં આવે કે એવું આવે એમ જણાય છે કે અમારે 45 વર્ષની એજવાળાની અંડરવાળાને જ અમે નોકરી પર રાખીએ, એનાથી ઉપરવાળાને એક જણાને બી અમારી કંપની નોકરી પર રાખી શકતી નથી. તો સાહેબ, એ ક્યાંનો ન્યાય છે કે મિનિમમ કોન્ટ્રાક્ટ બેઝ આવે 60 વર્ષ કે એનાથી ઉપર લગી બી એ નોકરી કરી શકે, કે 60 વર્ષ હજુ થયેલા જ નથી સાહેબ અમારા. કે 45 વર્ષે સુધીમાં એ જે કંપની હટાવી દેવા માગતી હોય એના કરતાં બેટર સાહેબ અમારી માંગણી એ છે કે આગળની જે સારી સિંગ સિક્યુરિટી એજન્સી છે એને કાં તો રિન્યૂ કરી દેવામાં આવે, એ સારી એજન્સી. ઠીક છે સાહેબ, હવે જુલાઈથી અત્યારે ઓક્ટોબર સુધીમાં 3 મહિના થઈ ગયા, હજુ સુધી અમને ન્યાય નથી મળ્યો અને કારણ વગર બધાને હટાવી દેવામાં આવ્યા છે. ને અત્યારે આ ચોમાસાની સિઝનમાં સાહેબ હવે બહાર ગાર બધાને કારણ વગર હટાવી દીધું તો અમે બધા ફેમિલી જોડે બધા તકલીફમાં મુકાઈ ગયા છે. અંદાજિત અમે 12 જણા છીએ સાહેબ. અમારી માંગ એ જ છે કે બધાને સહી સલામત, એજન્સી કોઈ બી રહે તો વાંધો નહીં, પણ બધાને સહી સલામત લેવામાં આવે. અને આજે અત્યારે કોન્ટ્રાક્ટ જે એમની મનમાની ચલાવે છે અને બધાને નોકરી પરથી હટાવવાની કે ડરા ધમકાવવાની વાત કરે છે, તો સાહેબ અમારી માંગ એ છે કે આ તો એ કોન્ટ્રાક્ટને કેન્સલ કરી દેવામાં આવે અને આગળની સારી સિક્યુરિટી સિંગ સિક્યુરિટી છે એમને રિન્યૂ કરી દેવામાં આવે. એ અમારી કોન્ટ્રાક્ટના માણસો સાહેબ એ એમની જીત પર જ અડા છે કે તમારે તે થાય તે કરી લો, અમારો ચાર્જ છે, અમે કંઈ બી કરી શકીએ, એમને એવી રીતે અમને કહે છે. સાહેબ, હવે જુલાઈની 1થી 7 તારીખ સુધીમાં અમે ઓફિસ તરફથી કામ કર્યું ને જુલાઈની 8 તારીખથી નવો રિયલ સિક્યુરિટી થાણે એજન્સીનો એનો ચાર્જ લાગ્યો. તો સાહેબ, એક અઠવાડિયાનો હજુ સુધી અમને પગાર બી નથી ચૂકવ્યો, નથી ઓફિસે ચૂકવ્યો કે નથી કોન્ટ્રાક્ટે, કે અમને એકચ્યુઅલી ઓફિસ તરફથી રાખવામાં આવેલા હતા ને અત્યારે નવા સિક્યુરિટી સર્વિસના અમને હટાવી દેવામાં આવ્યા છે.
ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટર ધરમપુરમાં આવેલું છે અને એમાં વર્ષોથી જે આઉટસોર્સથી ચોકીદારો કામ કરે છે, એ ચોકીદારો અત્યારે કોઈના 15 વર્ષથી હશે, કોઈના 22 વર્ષથી હશે, ખૂબ ઓછા પગારમાં એ લોકો નોકરી કરેલી. અવારનવાર આ એજન્સીઓ બદલાતી આવે અને આ બધાને એ લોકોને રિન્યૂ કરી લેતા હોય છે. આ વખતે એવી ઘટના બની કે એ લોકોને એક નવી એજન્સી આવી અને એ નવી એજન્સીએ આ લોકોને 1થી 7 તારીખ સુધી એમ સાયન્સ સેન્ટરે ડેલી વેજીસ એને એ રીતે એ લોકોને રાખ્યા હશે, એનો પગાર બી આજ સુધી મળ્યો નથી અને 8 તારીખથી એ લોકોને કોઈને નોકરી પર રાખ્યા નથી અને એ લોકોએ નિયમ બતાવ્યા કે 18થી 45 વર્ષ સુધી જ અમારી નિયમમાં છે અને એ લોકોને આજ દિન સુધી હવે દિવાળી આવે તો એમાં એ લોકોને એટલા દિવાળીને ટાણે પણ એમને મુશ્કેલી પડે. તો આજે અમે એ એજન્સીના પ્રતિનિધિ આવીને અમને વાત કરી અને એ વાત એણે પણ 18થી 45ની જ વાત કરી, પણ અમે જીઆર મંગાવ્યો, જીઆર સાયન્સ સેન્ટરમાંથી લાવ્યા અને એમાં જીઆરમાં સ્પષ્ટ લખેલું છે કે 18થી 60 વર્ષનો જ અંદર ઉલ્લેખ છે. તેમ છતાં પણ આ આદિવાસી અમારા જે વિસ્તારના આ લોકો નજીવા પગારમાં નોકરી કરે એવા સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એનાથી હું પણ ખૂબ દુઃખી છું. અને આવી એજન્સીઓ જે આવા આદિવાસી વિસ્તારમાં આવીને લોકોને જે ગેરમાર્ગે દોરે છે, એ બાબતમાં સખતમાં સખત પગલાં લેવાય એવી લાગણી પણ રાખું છું. આ બાબતમાં મેં જિલ્લા સંકલનમાં પણ મેં પ્રશ્ન પૂછેલા અને એ લોકોને ત્યાં પણ અવારનવાર હાજર રાખવા ગયેલા. આ જે કામદાર લોકો સવારના ઉઠ્યા એટલે મારી ઓફિસે કેટલા ધક્કા ખાધા હશે, તેમ છતાં પણ એ લોકોને મેં કીધું કે તમારી સાથે રહેવા, તમે ચિંતા નહીં કરો, તમને યોગ્ય ન્યાય મળશે. અને એને ન્યાય અપાવવા માટે જ આજે અમે આ ભેગા થયા અને એમને બોલાવ્યા અને બોલાવીને અમને મારી એક પ્રતિનિધિ તરીકેની હાજરી હોવા છતાં પણ એમણે 18થી 45 વર્ષની ક્રાઇટેરિયા બતાવી અને જે જુઠ્ઠું બોલ્યા એનાથી બી અમે દુઃખી છીએ. એટલા માટે આજે એમને ન્યાય મળે એટલા માટે જ અહીંયા ભેગા થયા છે.
ખાસ તે આવી કંપનીઓ લોકોને છેતરી રહી છે અને જે રીતે નવા નિયમો બનાવી રહી છે અને સ્વસંચાલિત નિયમો મેળે મૂકે છે, ત્યારે આવી કંપનીઓ સામે શું કાર્યવાહી થવી જોઈએ, શું કહેવું છે?
જે અત્યારે જુદી જુદી કંપનીઓ પોતાના મનસ્વી રીતે, પોતાના રીતે જે રાખે અને પગારમાં પણ વિસંગતતા રાખે, જે નિયમ પ્રમાણે જે એ લોકો એગ્રીમેન્ટ કરેલા હોય જીએમ પોર્ટલ પર, એ નિયમને સુસંગત રહીને ચાલે. હવે અમારો આદિવાસી સમાજ પણ જાગૃત થયો છે, એટલે એ લોકો પણ હવે બધા જ રીતે બધેથી નિયમો જોતા હોય છે, એટલે ક્યાં શું કોને શું થાય એ બધું જ વાકેફ છે. એટલે કોઈને અન્યાય ન થાય એ માટે અમે સખત પગલાં લઈશું એવા સામે અને લાગતા વળગતા એજન્સીઓ એને પણ બ્લેકલિસ્ટ કરવા માટે આગળની કાર્યવાહી કરવા માટે લાગતા વળગતા અધિકારીને જાણ કરીશું.